નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ડિજિટલ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ધોરણ 10 વિષય ગણિતનું પ્રકરણ 14 એટલે કે આંકડાશાસ્ત્રમાં એક નવા સૂત્ર ઉપર અભ્યાસ કરીશું. આપણે આની પહેલાંના વિડીયોમાં મધ્યકની રીતનો ઉપયોગ કર્યો હતો. મેં કીધું હતું મધ્યવર્તી સ્થિતિમાનના મુખ્ય કેટલા માપ છે? ત્રણ: મધ્યક, મધ્યસ્થ અને બહુલક. એમાં હજી સુધી આપણે મધ્યક શીખી છીએ. આ મધ્યકની રીતનો છેલ્લો વિડીયો છે, પછી આપણે બહુલક શીખીશું. તો મધ્યક આપણે પ્રત્યક્ષ રીતે શીખાતા, જે સાદું સૂત્ર હતું x બાર બરાબર સિગ્મા fi xi ના છેદમાં n. પછી બીજું સૂત્ર શીખાતા ધારેલા મધ્યકની રીત. એમાં આપણે કોઈક મધ્યક a ધારીને કરતા હતા, એટલે કે x બાર બરાબર a plus sigma fi di ના છેદમાં n. અને હવે આ ત્રીજી રીત છે એ પદ વિચલનની રીત છે. મેં તમને પહેલા પણ કીધું હતું કે જ્યારે તમને પરીક્ષામાં મધ્યકના દાખલા આપે તો એમાં પ્રોપર તમને કીધું હોય કે આ જ રીતથી ગણો, પદ વિચલનની રીત, ધારેલા મધ્યકની રીત, તો જ તમારે એ રીતથી ગણવાના, નહીં તો તમે ત્રણમાંથી તમને જે સહેલી રીત પડે એ રીતે તમે દાખલો ગણી શકો છો. તો આપણે એક નવી રીત પણ શીખી લઈ, પદ વિચલનની રીત. તો પદ વિચલનની રીતમાં સૂત્ર કેવું છે? સિગ્મા x બાર બરાબર, એટલે કે મધ્યક x બાર બરાબર a plus sigma fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. હવે આ UI છે, આપણે આગળના બધા સૂત્રમાં શું આવતું હતું? D આવતું હતું. આગળના સૂત્રમાં આપણે સિગ્મા FI DI આવતું હતું, સિગ્મા FI XI આવતું હતું, પણ અહીંયા શું આવે છે? UI. તો અહીંયા UI એક નવું પદ દર્શાવે છે. કેવી રીતના, તો એ જોઈએ. તો UI બરાબર XI ઓછા A ના છેદમાં H. આ UI આપણે કોષ્ટકમાં શોધવું હોય તો કેવી રીતના શોધશું? XI એટલે કે આપણને જે વર્ગ અંતરાલ આપ્યો એની મધ્ય કિંમત શોધી, એને શું કહેવાય? XI. પછી A છે એ આપણો ધારેલો જે મધ્યક છે એ છે, અને H એટલે બે વર્ગ વચ્ચેની વર્ગ લંબાઈ કેટલી છે. જેમ કે આ ઉદાહરણમાં આપ્યું છે 15 થી 25, તો આ 15 થી 25 વચ્ચે કેટલા આંકડાનો ગેપ છે? તો 10 આંકડાનો. તો H બરાબર 10 થશે, એટલે કે આપણી વર્ગ લંબાઈ 10 થશે. તો આ છે પદ વિચલનની રીત. હવે પદ વિચલનની રીતમાં આપણે એનું એક ઉદાહરણ જોઈશું કે એ સૂત્ર કેવી રીતના એપ્લાય કરાય. પણ એક વાત ધ્યાન રાખજો કે તમને કોઈ પણ રીતથી દાખલો ગણો નહીં પહેલાં તમને એનું સૂત્ર આવડવું જોઈએ. જો તમને એનું સૂત્ર નહીં આવડતું હોય પરફેક્ટ, તો કોષ્ટકમાં શું શોધવું એ તમને ખબર નહીં પડે. એટલે કોષ્ટકની માહિતી મેળવવા માટે સૂત્ર આવડવું જરૂરી છે. કેમ કે કોષ્ટક આપણે ગણી છીએ શું કામ? સૂત્રમાં કિંમત મૂકીને મધ્યક શોધવા માટે અથવા સાદુરૂપ આપવા માટે. તો તમને સૂત્ર આવડવું ખૂબ જ જરૂરી છે. તો આપણે એક ઉદાહરણ જોઈએ. સ્ત્રી શિક્ષકોની ટકાવારી અલગ અલગ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં કેટલી છે એની કેટલીક માહિતી આપણને અહીંયા કોષ્ટક સ્વરૂપે આપેલી છે. એમાં આ ઉપરના રહ્યા વર્ગ અંતરાલ એ સ્ત્રી શિક્ષકોની ટકાવારી દેખાડે છે. જે તે કેન્દ્ર શાસિત પ્રદેશમાં સ્ત્રી શિક્ષકોની ટકાવારી કઈ કેટલાથી કેટલાની રેન્જમાં છે એ બતાવે છે. અને અહીંયા નીચે કેન્દ્ર શાસિત પ્રદેશો દેખાડે છે કે આટલી ટકાવારી વાળા કેન્દ્ર શાસિત પ્રદેશ કેટલા છે, પછી એનાથી વધારે કે ઓછી ટકાવારીવાળા પ્રદેશો કેટલા છે, એમ આખી માહિતી આપેલ છે. તો કેટલા વર્ગ આપ્યા છે? 1, 2, 3, 4, 5, 6 અને 7 વર્ગ અને એની આવૃત્તિ આપેલ છે. એને આપણે અહીંયા કોષ્ટક સ્વરૂપે દર્શાવીશું. તમને રકમમાં આ રીતે આપી હશે, પછી તમારે ગણતરી અહીંયાથી ચાલુ કરવાની છે, બરાબર? હવે કેવી રીતના છે? જો પહેલા હંમેશા આપણને જે ઉપરનું આપ્યું એ પહેલા લખી છે વર્ગ અંતરાલ, એટલે કે સ્ત્રી શિક્ષકની ટકાવારી છે. પછી બીજું જે આપ્યું એને આપણે FI કહી છે, એટલે કે આવૃત્તિ કહી છે. તો આ બીજી લખી મેં આવૃત્તિ છે. તો આ પેલી બધી ટકાવારી લખી નાખી, એના વર્ગ અંતરાલ 15 થી 25, 25 થી 35 ને 75 થી 85 સુધીની છે. અને સામે એના આવૃત્તિ આપેલી છે, જેની સામે જે આવૃત્તિ છે એ લખી નાખી. હવે XI, મેં કીધું તો XI કેવી રીતના શોધી? તો આ બે વર્ગનો અધરસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરીને એને 2થી ભાગો એટલે તમને મધ્ય કિંમત મળશે. જ્યારે આવા વર્ગ અંતરાલ આપ્યા હોય ત્યારે જ મધ્ય કિંમત શોધવાની આવે. એટલે xi પણ મળી ગયો. હવે જે આવૃત્તિ આપી, આપણને ખબર છે સૂત્રમાં શેની જરૂર છે? આવૃત્તિનો સરવાળો એટલે કે સિગ્મા fi. તો આપણે અહીંયા બધી આવૃત્તિનો સરવાળો કરવાનો છે, એટલે કે સિગ્મા fi બરાબર 35 મળે છે. પછી ui, મેં કીધું તો આ ui જે આપ્યું છે એ પર્ટિક્યુલર શોધાય કેવી રીતના? તો તમને જે મધ્ય કિંમત આપી છે xi, એમાંથી a બાદ કરો અને એને h એટલે કે વર્ગ લંબાઈથી ભાગો. તો અહીંયા આપણે મધ્ય કિંમત કેવી રીતના ધારતા હતા? નીચેથી ને ઉપરથી સરખા સરખા આંકડા લેતું જવાનું અને વચ્ચે જે આંકડો આવે એને આપણે મધ્યક એ ધારતા હતા. એટલે અહીંયા આપણે વચ્ચે આવે છે 50, તો હું મધ્યક એ બરાબર 50 ધારું છું, બરોબર? હવે આપણે ui શોધવાનું ચાલુ કરીએ તો કેવી રીતના છે? Xi, આપણું xi એટલે 20 છે, એની અંદરથી મધ્યક એ બાદ કરો એટલે 20 માંથી 50 જાય તો શું વધે? ઓછા 30. આવી રીતના 20 ઓછા 50 અને વર્ગ લંબાઈ, તો આની વચ્ચેની વર્ગ લંબાઈ કેટલી છે? 10 10 નો ગેપ છે બધા વર્ગ અંતરાલ વચ્ચે. હું અહીં લખું 10 એટલે કે ઓછા 30 ના છેદમાં 10, મીંડું મીંડું ગયું એટલે ઓછા 3 આવે, બરોબર? આવી રીતના આપણે ui શોધવાનું છે. એવી રીતના બીજાનું શોધો તો આમાંથી પાછો એ બાદ કરવાનો અને h થી ભાગવાનો. એમ આખું શોધશો એટલે જે મધ્યક ધાર્યો છે એની સામેનો ui શું આવશે? હંમેશા 0. એની ઉપરની ui ની સંખ્યા હંમેશા કેવી આવશે? ઋણ, એટલે કે માઇનસ વાળી, અને નીચેની બધી પ્લસ વાળી. જ્યારે મધ્યક બરોબર વચ્ચેથી ધારેલો મળે ત્યારે ઉપર અને નીચે આંકડા સરખા આવે પણ નિશાની વિરુદ્ધ હોય, ઉપર માઇનસ હોય નીચે પ્લસ હોય. તો આમ આપણને ui પણ મળી ગયો. હવે આપણને સૂત્રમાં શું કીધું છે? Fi ગુણ્યા ui, બરોબર? એટલે કે આપણે આવૃત્તિ અને ui બેનો ગુણાકાર કરવાનો છે. તો આપણી આવૃત્તિ એટલે fi અને ui એટલે ઓછા 3, તો 6 તરીને 18, 11 દુ 22, નિશાની સહિત મૂકતું જવાનું, નિશાની બહુ મહત્વની છે. પછી 7 એકા 7 એટલે માઇનસ 7, 0 ને 4 આવે ગુણ્યા 0, એમાં બધાનો ગુણાકાર મળી જશે. પણ આપણને fi ui નો ગુણાકાર કીધો છે, પણ આગળ શું આપ્યું છે? સિગ્મા. સિગ્મા એટલે શું થાય? સરવાળો. તો આપણે fi અને ui નો સરવાળો કરવાનો છે. તો તમે પેલા બધા માઇનસ વાળાનો સરવાળો કરો અને પ્લસ વાળાનો કરો, પછી બેનું સાદુરૂપ આપશો એટલે સિગ્મા fi ui બરાબર આવશે માઇનસ 36. એટલે આપણને જે જે વસ્તુ દાખલામાં જરૂર હતી બધી મળી ગઈ. તો આપણું સૂત્ર શું છે પદ વિચલનની રીતનું? X બાર બરાબર a વત્તા સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. H એટલે આપણને ખબર છે વર્ગ લંબાઈ 10 અને a બરાબર મધ્યક ધાર્યો છે 50. તેથી x બાર બરાબર આમાં કિંમત મૂકું a ની 50, સિગ્મા fi ui એટલે માઇનસ 36, સિગ્મા fi એટલે 35 ને ગુણ્યા h એટલે 10. આમ 50 વત્તા ઓછા ઓછા 36 ના છેદમાં 35 ગુણ્યા 10 એટલે કે x બાર બરાબર શું થશે?
71. આનું સાદુરૂપ આપશો એટલે તમારે મધ્યક મળશે 39.71. તો આ હતી પદ વિચલનની રીત. આના જેવા તમારા સ્વાધ્યાયમાં બીજા ઘણા બધા દાખલા આપેલા છે જે તમે જાતે પ્રેક્ટિસ કરજો. એક તમારો સ્વાધ્યાય 14.1નો ત્રીજો છે, ખૂટતી આવૃત્તિ શોધવાની. એટલે આ તમને આવૃત્તિ આપી હોય ને એની અંદર ગમે તે એક નહીં આપેલી હોય એ તમારે શોધવાની છે. તો એમાં તમારે સાદા મધ્યકનું જ સૂત્ર વાપરવાનું છે. આમાં મધ્યક આપી દીધો છે એક્સ બાર બરાબર 18 અને આવૃત્તિ શોધવાની છે એફ બરાબર કેટલી. તો હું અહીંયા મધ્યકનું સૂત્ર મૂકું. આપણને ખબર છે આ xi છે, મધ્યક કિંમત શોધી, fi xi નો ગુણાકાર કર્યો અને જ્યાં જ્યાં એફ આવીને વત્તા સૂત્રમાં એડ કરવાનું. એટલે અહીં સિગ્મા fi જો વત્તા એફ, કેમ કે એને આંકડામાં ઉમેરી શકી નહીં. આ બધાની કિંમત આપી અને સામે લઈ ગયા, ગુણાકાર કર્યો અને એફ ને કરતા બનાવીને એફ બરાબર 20 કિંમત મળી, એટલે કે ખૂટતી આવૃત્તિ એફ બરાબર 20 છે. હવે સ્વાધ્યાય 14.1માં આના સિવાયના જેટલા પણ દાખલા છે એ બધા તમારા હોમવર્કમાં કરવાના છે. હોમવર્કમાં સ્વાધ્યાય 14.1 આખું કરવાનું, બરોબર? અને એમાં એક દાખલા ન આવડે તો તમારે મને કહેવાના, હું તમને અલગથી સમજાવી દઈશ, બરોબર? પણ આ બધા દાખલા તમારે કરવાના છે. આ તમારું હોમવર્ક છે, બધાએ મને કરીને મોકલવાનું છે. અને આ વિડીયોમાં કંઈ ખબર ન પડી હોય તો તમે મને મેસેજ કરીને કહેજો, હું તમને દાખલા ફરીવાર સમજાવી દઈશ. Thank you.